Dhaval, તમે મહાબળેશ્વરમાં આવીને શું કરો છો આ ધંધો?
અરે અહીંયા ઘઉં છે ને આપણા જમીનમાં વાવ્યા છે ને, તો પાણી પીવડાવું છું, કારણ કે ઘઉં આ તો પેલા દેખાડી દ્યો. જો અહીંયા મિત્રો છે ને, જો આ પાવડો લઈને છે ને ક્યારો કરતો હતો, અને અહીંયા છે ને આ મહાબળેશ્વરની જમીન ઉપર ઘઉં વાવેલા છે, તો ઘઉંને છે ને જો પાણી તો પીવડાવવું પડે ને. જો ઘઉં અત્યારે હવે છે ને પાકવાની તૈયારીમાં છે, એટલે આ છેલ્લું પાણ પીવડાવું છું. આ છેલ્લું પાણ પી જાય ને એટલે આ 10 દીમાં ઘઉં પાકી જવાના છે.
અરે પણ તમે અહીંયા માણસો છે ને, તમે શું કામ આ બધું કરો છો પણ?
અરે પણ માણસોને હજી પાણી પીવડાવતા નથી આવડતું, એટલે મારે પીવડાવવું પડે.
અરે પણ તમે તો યાર બધું માથે લઈને ફરશો કે આ ઠેકો લઈને રાખ્યો છે કે તમે બધાનો?
પણ ઠેકાની ક્યાં વાત છે મિત્રો, હવે માણસોને હજી કરતા ન આવડતું હોય તો મારે હું પાણી પીવડાવવું ન પડે?
પણ તમારે બતાવી દેવાનું કે એસા કરો એસા કરો, તમે તો પોતે આવી ગયા કરવા માટે.
પણ માણસોને બતાવવા માટે જ કરું છું. હવે જે આ પાણીનો ક્યારો જતો હોય તો એમાં મિત્રો હવે એક પાવડો લીધો, એમાં હું પણ તકલીફ થઈ ગઈ?
તકલીફ કાંઈ નહીં, પણ આ બધું આપણે રાખ્યા છે બધા માણસો, એની માટે જ છે બધું હવે.
અરે હવે હાલે ભાઈ, હવે અહીંયા રિસોર્ટમાં આવ્યા હતા ને, અહીંયા ઘઉં હવે પાકવાની તૈયારીમાં છે, તો હું હવે પાણી વારી એમાં તકલીફ?
પણ એમ નહીં, એને ચોખ્ખું ગમતું જ નથી, એને આવો ગંદવાડ જ ગમે. ગંદવાડ તો ન કહેવાય.
અરે ગંદવાડ એટલે ખેતીને થોડો ગંદવાડ કહેવાય.
ગંદવાડની વાત નથી, પણ હવે તમે આધ્યા તમારી પાસે આવશો તો આધ્યા આખી આવી કચઘાણ થઈ જશે. હવે
અરે પણ નાઈ લઈ હું, એમાં શું છે મિત્રો, પાણી વારતા હોય ને એના પગ છે ને ઓમે આમાં જ હોય. ખેડૂતોની જિંદગીની ખબર છે ને તને?
મને ખબર છે ખેડૂતોની જિંદગીનું બહુ જ સ્ટ્રગલ કરે, બહુ જ મહેનતનું કામ છે, પણ અહીંયા આપણે માણસો રાખ્યા છે, ઈ આપણે ઈ કરશે, આપણે એને કહેવાનું.
પણ મને મજા આવે છે મિત્રો, મને પાણી મારવામાં હે ને આનંદ આવે છે મિત્રો. આ પાણી વારવું ને એક હે ને એક અંદરની વસ્તુ છે કે એમાં હે ને બધાયને મિત્રો ફાવે નહીં. આ પાવડો લેવો ને, આ પાવડાનો વજન એક તો એવડો હોય અને પાવડાનો વજન લઈને પાછી આ હે ને માટી ખૂંદવી એટલે કઈ નાના મોના નાની માના કામ નથી એમ. આમાં હે ને ફીણા આવી જાય.
હા, પણ મને આને જોઈને શું યાદ આવે છે ખબર?
હા,
ઓલું મનોજ કુમારનું ઓલું સોંગ છે ને, ઉપકાર મૂવીનું, મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી.
કયું? હા, પણ ઈ દેશ કી ધરતીમાં, હા પણ ઈ મનોજ કુમારમાં જે બતાવ્યું જ ને, દેશ કી ધરતી સોના ઉગલે, સોના કયા ઉગલે, એમાં ઘઉં જ બતાવ્યા છે ને.
એ મનોજ કુમાર જ લાગે છે મને આ જીજાજીમાં આજે.
આ જો ઘઉં તમે જોઈ લ્યો ને, આ ઘઉંની ડુંડીઓ હવે પાકવા જ આવી છે.
હા હા, એટલે આ એવું જ લાગે છે તમને જોઈને, ખાલી બસ ખાલી વસ્ત્રો બદલાઈ ગયા છે.
હા
એ ધોતિયું નહીં પહેરેલું ને તમે આ ટી શર્ટ ને બધું પહેર્યું છે.
હા, ઓહો મિત્રો, તો અત્યારે જો આ મહાબળેશ્વરની અંદર પરમ રિસોર્ટની પાછળના ભાગમાં ઘઉંની ખેતી થાય છે. એટલે આ ઘઉં તમારે કોઈને જો જોતા હોય ને મહારાષ્ટ્રીયન ઘઉં, તો તમે કહેજો તમ તારે, અમે તમને ઘરે પાર્સલ કરે.
તમને ગુણના ગુણ મોકલાવશું, તમે કટ્ટાના કટ્ટા. આપણે જો સૌરાષ્ટ્રમાં કે ને કટ્ટો, એક કટ્ટો એટલે કેટલા 25 કિલો આવે ને?
યસ, એટલે 20 કિલો 25 કિલોના કટ્ટા હોય, એટલે એમાં ધબધબાટી બોલાવીએ છીએ અત્યારે. અને આ ઘઉંની એકદમ સોનેરી આખી જે
એવા લહેર આમ લહેરાઈ રહ્યા છે આખા ઘઉંના ઓલા.
100% 100% ઘઉંની જે આમ લહેર હોય ને એની મોજ અત્યારે ચાલી રહી છે. એક બાજુ ઘઉંની ખેતી છે, એક બાજુ સ્ટ્રોબેરીની ખેતી છે. એટલે મહારાષ્ટ્રમાં મને એવું લાગે ઘઉં સૌથી વધારે થતા હશે આ ભાગમાં.
હા, થતા હશે તો જ અહીંયા વાવ્યા હશે ને, એમને એમ તો મહેનત કોઈ ન કરે. ચાર ગણી મહેનત, અહીંયા કંઈક ફળ મળતું હશે તો જ મહેનત કરતા હોય બધા.
ભારતની ધરતી એટલી ઉપજાઉ છે ને કે તમારે કોઈ વધારે કરવાની જરૂર નથી, ખાલી તમે ખાતર નાખી દો ને એટલે એની મેતે બધું ઉપજવા માંડે.
હા, પણ એ વસ્તુ સાચી છે, પણ જે જમીનમાં જે સૂટ થતું હોય ને એટલે એ જમીનમાં જ, એટલે આપણા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે કપાસ, મગફળી અને ઘઉં થાય, સૂટ થાય એમ.
હા, એ વાત બરાબર છે. હા, એવું થાય, એ સૂટ થાય, એ એન્વાયરમેન્ટમાં સૂટ થાય.
પછી હવે જે લસણ ને ડુંગળી હોય તો એ નાસિકની એ બાજુ વધારે નાસિક લસણ ડુંગળી આવે છે.
પછી શેરડી હોય એ બધી મહારાષ્ટ્રમાં, યુપીમાં એ બધું તમને જોવા મળે.
100% 100%. એટલે અત્યારે મેં પાણી વારી દીધું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.